હેલો friends, good morning. સ્વાગત છે એક મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. અને છઠના તમને બધાને ખબર હશે કે છઠના દિવસે બહુ બધી રસોઈ કરવાની હોય. તો ગઈકાલે મમ્મીને ત્યાં રસોઈ બનાવી હતી, આજે બનાવવાની છે અહીંયા. તો અહીંયા રસોઈ બનાવવાની છે એટલે હું તમને બતાવું કે કેવી તૈયારીઓ થાય છે. તો જો અહીંયા અત્યારે આ રસોડું અત્યારે બંધ રાખ્યું છે અને આ રસોડું ચાલુ કર્યું છે. તો મમ્મી અહીંયા પૂરી વણવા બેસી ગયા છે. મેં થોડુંક ઘરનું કામ પતાવ્યું, કપડાને એવું હકેલું હૂક્યું ને એટલી વારમાં મમ્મીએ લોટ બાંધી દીધો છે અને સાથે સાથે હવે બધી રસોઈ બનાવવાની ચાલુ થઈ ગઈ છે. કેમ મમ્મી, શું બનાવવાનું? બહુ બધું ને?
ઘણું બનાવવું છે એટલે તો અત્યારથી ચાલુ કર્યું.
હા, અને આજે એટલે રજા રાખી છે કે રજા રાખવાનું રીઝન જ આ હતું કે આપણે છે ને શાંતિથી રસોઈ બનાવી શકીએ. અને રજામાં છઠની રજા તમને ખબર છે, આગળ અડધી અડધી કલાક વધારે મેં એક્સ્ટ્રા લીધો હતો, એના કારણે આજે એક રજા અમને એક્સ્ટ્રા મળી છે. એટલે અત્યારે એનો ફાયદો આપણે ઉઠાવવાનો છે. સવારમાં અત્યારે 9 વાગે, કેટલા 9:30 થયા ને ત્યાં રસોઈ અત્યારે ચાલુ કરી નાખી છે. I hope કે 11:30 વાગે ને ત્યાં બધી પતી જાય, પછી જમવાની રસોઈ બનાવવાની બાકી રહી, બપોરનું જે જમવાનું હોય એ. તો ચાલો હવે આપણે કઈ કઈ વેરાયટી બનાવવાની ને હું તમને ધીમે ધીમે કહેતી જઈશ. જો ફરસી પૂરી તૈયાર થવા આવી છે, એટલે હજી 50% થઈ ગઈ, 50% બાકી છે. અને આપણે ટેસ્ટ કરવા માટે મેં લઈ લીધી છે. મને ખાખરા કરતાં ફરસી પૂરી વધારે ભાવે. અને અહીંયા સાથે સાથે જો હોય ખાખરા વણાય છે, તો આ ચણાના લોટના ખાખરા છે. કાલ જે બનાવ્યું હતું ને એ જ આ છે.
વાનવા કહેવાય, ચણા લોટના વાનવા કહેવાય, ચણા લોટના ફાફડા કહેવાય.
વાન, ચણાના લોટના ખાખરા, ફાફડા, વાનવા, જે કેવું હોય તમે શું કહો છો કમેન્ટ કરો. તો અમે તો અહીંયા ખાખરા કેવી જાજા, કાં તો ફાફડા કેવી. તો અહીંયા જો ભાઈ ચણાના લોટના હું અહીંયા વણું છું અને મમ્મી છે ને એ ચોળવે તળે છે બધું. તો ચાલો બધાએ મસ્ત મજાનો નાસ્તો કરવા. નાસ્તાની એક પાળી પૂરી થઈ ગઈ છે, મતલબ જે કોરો નાસ્તો હતો એ બધો બની ગયો છે. અને અહીંયા જો આખો બહેણો ડોલ ભરાઈ ગઈ છે. પછી આની અંદર મમરા વઘારેલા છે અને પછી અહીંયા જે ડબ્બો ભર્યો છે ને એની અંદર એ બધો નાસ્તો છે. તો અડધું અડધું કરી નાખ્યું, અડધું એમાં કોથળી ભરી છે, અડધી બધી કોથળીઓ આમાં. એટલે આ આપણે રેગ્યુલર ખાવામાં ચાલે અને ઓલું રહ્યું ને એ આપણે મૂકી દેવાય, અહીંયા ખલાસ થઈ જાય પછી ત્યાંથી આપણે લઈ શકાય. અને સાથે સાથે જમવાનું પતી ગયું છે. અને જો હજી રસોડાની હાલત કંઈક આવી છે, આપણે ન કરવું હોય તો એ બધું ખરાબ થઈ જ જતું હોય છે. તો શાક રોટલી ઓળો ને એવું બનાવ્યું હતું, તો એ બધું બની ગયું છે. અને મમ્મી જો અહીંયા છે ને અહીંયાથી સાફ સફાઈ થોડી કરીને પછી વાસણ ઉટકવા માટે સામે શિફ્ટ થઈ ગયા છે. તો જોઈએ હવે ત્યાં વાસણ ઉટકશે ને હું અહીંયા કચરા પોતા કરીશ. અત્યારે લાગી ગયો છે રસોઈમાં બ્રેક.
તો બ્રેક એટલા માટે કે બપોર વચ્ચેનો ટાઈમ હોય તો થોડી વાર આપણે આરામ પણ જોઈએ. તો એ આરામની અંદર આપણે આરામ તો કરવાનો છે, પણ સાથે સાથે થોડુંક કામ પણ કરવાનું છે. તો મારે અહીંયા કામ કરવાનું છે એડિટિંગનું. તો આપણે લેપટોપને એવું કે બધું ઓન કરી દીધું, કેમ કે અહીંયા ધવલ એનું બધું વસ્તુ રાખીને બેઠા હોય ને, તો અત્યારે બધું મારું મૂકવા માટે થોડુંક સેટઅપ કરતાં વાર લાગે. અને સાથે સાથે આપણે આવતીકાલે જવાનું છે પપ્પાના ઘરે, તો એના ઘરે જવાનું છે એટલે રોકાવા જવાનું, સાતમ આઠમનો 3 દિવસ સાતમ આઠમ કરવા જવાનું. તો એટલા માટે આપણે થોડુંક પેકિંગ પણ કરવાનું છે. એટલે બે કામ કરવાના છે, એકસાથે બે કામ કરવાના છે. તો જેવી રીતે આપણે રેન્ડર કરવા મૂકશું, જેમ કે અત્યારે કેમેરામાંથી હું લેપટોપમાં બધી વસ્તુ લઈશ તો થોડી વાર રાહ જોવી પડે, એમાં 10 મિનિટ જેવું થતું. જો ચેપ્ટર 2 ચાલુ થઈ ગયું છે રસોઈનું. તો અહીંયા જો હું બનાવું છું રાયતું અને મમ્મી બનાવે છે પૂરી. તો બંને થઈને પહેલાં વણી લીધી પૂરી અને હવે છે ને મમ્મી કે હું બહાર તળી નાખું, તો બહાર જ મજા આવે છે. કેમ મમ્મી?
બહાર મજા આવે છે?
બહાર વધારે મજા આવે છે.
આ તીખી પૂરી, આ ગળી પૂરી, પણ એ પોચી છે થોડી ને હવે થોડી કડક પૂરી કરવાની છે.
કેટલી 3 જાતની પૂરી બનાવી સવારે, 3-4 જાતના ગાંઠિયાની સેવ બનાવી અને અત્યારે પાછું 3-4 જાતની પૂરી, 3 જાતની. અને હું બનાવું છું અહીંયા રાયતું, કે જે હમણાં તમે જોયું હતું ને સોમવારે મેં બનાવ્યું હતું, એ જ રાયતું અહીંયા બનાવું છું. તો મેં અહીંયા 1 ચમચી ઘી મૂકીને આપણે સિંગ છે એ બરાબર શેકી લઈએ. તો ઘણા એમ કહે કે મેં એક વિડીયો જોયો હતો ને એમાં કે જ્યારે આપણે બહાર રહેવું હોય ને ત્યારે વધારે ઘીમાં બધું ખવાય એમ, તેલ કરતાં પણ ઘી વધારે સારું. તો અહીંયા આપણે મેં એટલા માટે ઘી લીધું છે. તો ચલો આપણે બનાવી નાખીએ મસ્ત રાયતું. હું પણ જો બહાર રસોઈ કરવા માટે આવી ગઈ છું અને એમાંય પણ આજે બનાવવાની છે ખીચડી. તો બનાવી નાખીએ વઘારેલી ખીચડી. તો લીમડો છે, બધા સુકલમાં મસાલા છે, પછી અહીંયા કઠોળ પલાળેલું છે, અહીંયા ખીચડીની અંદર બધી દાળ નાખેલી છે, પછી અહીંયા કાચું બધું સુધારેલું છે, બટેકું છે, ડુંગળી છે, મરચું છે, પાણી, મીઠું, બધું મસાલાનો ડબ્બો બધું લઈને અહીંયા આવી ગઈ છું અને તેલ મૂકી દીધું છે. અને આ ખીચડી છે ને થોડીક બનતા વાર લાગે, તો હજી 7 નથી વાગ્યા, તો કીધું બની જાય ને તો બહાર પડ્યું પડ્યું બધું એમ એકદમ સરસ રીતે પાકી જાય. તો હું અહીંયા છે ને મસ્ત મજાની ખીચડી આજે બનાવી નાખું. તો અત્યારે તો છે ને બહાર લાગે છે ગરમી, એટલે મમ્મીએ તો ફટાફટ થોડુંક અંજવાળું ને એવું હતું ત્યાં બનાવી નાખ્યું, પણ મારે અત્યારે લાઇટ કરવી પડી છે. તો હવે બસ ઓલમોસ્ટ તેલ આવવા આવ્યું છે, એટલે ફટાફટ આપણે વિડીયો કેમેરો નીચે મૂકી દઈએ ને પહેલાં રસોઈનું કરી નાખીએ. ચાલ, ધવલ એ આવી ગયા છે એટલે આ અડધી કલાક થશે આ બનતા, એટલે પહેલાં વઘારીને શાંતિથી બહાર ચડે ને તે આપણે અંદર સાફ સફાઈ કરી નાખીએ. આ જો મમ્મી છે ને ધ્વજવંદન અત્યારથી ચાલુ કરી દીધું છે, કાલે 15મી ઓગસ્ટ છે ને એટલા માટે.
ના ના, સોસાયટીમાં છે ચેરમેન આપી ગયા અમને.
હા.
બરાબર, કાલે જે આપણે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખીશું.
હા, ધ્વજવંદનનો કાર્યક્રમ રાખીશું સવાર સવારમાં.
ઘર ઘર તિરંગા, મોદીએ કીધેલું છે ને, ઘર ઘર તિરંગા.
હા, ઘર ઘર તિરંગા. તો જો મસ્ત મજાનો ધ્વજ લઈ આવ્યા છીએ, કાલે આપણે ફરકાવશું બીજું હું. મમ્મી જય માતાજી.
જય માતાજી.
તો જો આજે શીતળા સાતમ છે ને એટલા માટે મમ્મી સવાર સવારમાં નાહી ધોઈને પછી પૂજા કરે છે. અને આજે ભાઈ રસોઈ બનાવવાની ન હોય એટલે કોઈ વસ્તુ ગરમ નહીં કરવાની અને તાવડો નહીં મૂકવાનો એવું હોય, એટલે કે કંઈ તળવાનું નહીં અને તેલથી તળવાનું નહીં એમ, તેલ ઘી કંઈ કોઈ પણ વસ્તુથી. તો અત્યારે જો આવી રીતે નાગલા બનાવે અને ચૂંદડી એ રીતે માતાજીને ચડાવશે અને પછી પાણી આરે આપણે દીવોને એવું કરશું. અને અત્યારે છે ને આ શીતળા સાતમમાં છે ને આજે કુલેર બનાવીને એની જે ખાવાની મજા છે ને એ આખું વરસ આપણે રાહ જોઈએ ને ત્યારે આ બે સાતમ દરમિયાન આપણને ખાવા મળે. કેમ મમ્મી?
હા, બનાવવી હોય પણ તોય આડે ટાઈમે બનાવાતી જ નથી, અત્યારે જ બનાવાય છે.
હા બસ, હા, આડા ટાઈમે કોઈ એવું યાદ ન આવે, ભલે બધું ઘરમાં વસ્તુ હોય જ, સાવ સાદી જ છે, પણ તોય કોઈને યાદ ન આવે. તો એટલે મમ્મી, હા, બધા છોકરાઓને લગભગ બધાને ભાવતી જ હશે.
છોકરાઓને બહુ ભાવે.
તમને કુલેર ભાવે છે કે નહીં એ કમેન્ટ કરજો. સાથે સાથે અમે અત્યારે બનાવવાના છીએ બાજરાના લોટની કુલેર. તો બાજરીના લોટની કુલેર છે ને એ બહુ સરસ મીઠી લાગે, તો તમે એ બનાવો છો કે નહીં એ કમેન્ટ કરજો. ઘણાય ઘઉંના લોટની બનાવે, ઘણાય બાજરાના લોટની બનાવે. તો જો મમ્મીની અહીંયા પૂજા ચાલુ થઈ ગઈ છે. તો ફરી પાછા આવી ગયા છે સાતમ આઠમ કરવા મમ્મીના ઘરે. અને સાતમ આઠમમાં થયું એવું કે મમ્મી જેમ ફાર્મ હાઉસમાં જવાના ને મારા સાસુમાં, તો એની હારવાર મારે પણ જવાનું અચાનક નક્કી થયું. નકર હું મને પપ્પા અત્યારે તેડવા જ આવતા હતા, પછી એ બધું કેન્સલ કર્યું અને હું જાઉં છું અત્યારે મમ્મી હારે ફાર્મ હાઉસમાં એના friend જોડે, બધા એની બધી friend, બધી બેનપણીઓ છે એની જોડે અમે ફાર્મ હાઉસમાં જઈએ છીએ. અને પછી ત્યાંથી આવીને ડાયરેક્ટ પછી બપોર પછી 4 કે 5 વાગે અહીંયા ઘરે ડાયરેક્ટ વહી આવીશ. ને અત્યારે હું જો બેગ મૂકવા માટે આવી છું, તો અહીંયા બેગ આખી આપણે ભરીને લાવ્યા છીએ એટલે આપણે ધામો નાખવાનો છે. અને કાનાભાઈ હમણાં તો હું રોકાવાની થોડાક દિવસ હો.
રોકાઈ જાઓ, 1.5-2 મહિના અહીંયા જ રહી જાઓ.
હા,
કેટલાક દી નહીં, કેટલાક શું કહેવાય, 2 દીમાં તો ભાગી જાય પાછી. હા.
આ જો અહીંયા મમ્મી અહીંયા ઊભી ઊભી રાયડું નાખે છે, હું જાઉં છું એમ કે હવે છે ને ટ્યુશન ચાલુ થઈ ગયું ને એટલે રોકાવાનો કાંઈ મેળ આવતો નથી. અને પહેલાં તો એમ થતું કે હાલો 8 દી રોકાઈ જાય, કાંઈ ઉપાધિ નથી, પણ ટ્યુશન ચાલુ થઈ ગયું ને તો એમ થાય કે સોમવાર ટ્યુશન કન્ટિન્યુ થઈ જાય એટલે આપણે પાછા જતા રહીશું. તો ચલો ભાઈ, આજનો આપણો મસ્ત મજાનો vlog છે આવવાનો છે, તો તમે કન્ટિન્યુ જોતા રહેજો. તો લોકેશનના લોચા મારતા મારતા અમે પાછા પહોંચી ગયા છીએ હાથીજણ સર્કલ. કેમ મમ્મી?
હા,
લોકેશનના લોચા મારતા મારતા પહોંચી ગયા. માણ મળ્યું છે અમને આજે તો, પરસેવો વાળી દીધો લોકેશન.
રિક્ષા વાળો સારો હતો, એણે અમને પહોંચાડ્યા હરખી રીતે.
હા, એટલે નકર તો કાંઈ કોઈ પહોંચાડતું નથી. અને વાતાવરણ તમે જોવો અત્યારે કેવું છે, તો એમ થાય છે કે હવે આજનો દિવસ વરસાદ ન આવે તો વધારે સારું. અને અમારી હારે છે કિરણ માસી. કેમ છે કિરણ માસી?
બસ મજા બેટા.
તો જો બધા અમે અત્યારે પહોંચી ગયા છીએ અને હજી ત્રણ friend મમ્મીની છે ને એ આગળ છે, તો આપણે હમણાં એની હારે તમને મળાઈએ. જો પાછા પહોંચી ગયા છીએ, લોકેશન મળી ગયું છે. કેમ મમ્મી, મળી ગયું ને લોકેશન?
હા, લોકેશન મળી ગયું, ફાર્મમાં પહોંચી ગયા.
મળી ગયું ને? તો જો અહીંયા બધા આગળ જઈએ છીએ અને બધું જોવાની મજા આવે. આંબા છે, લીમડો છે, જામફળી છે, લીંબોળી, લીંબુનું લીંબોળી, તો એ રીતે બધી જ અહીંયા ઝાડવાને એવું છે, જોવાની મજા આવે ને આવું કુદરતી વાતાવરણમાં. જો હવે તમને મેઇન વસ્તુ બતાવી દઉં, એક પછી એક આમ નાળિયેરી તો જો કેવડી મસ્ત. અત્યારે વાતાવરણ એવું છે ને તો એક ગરમી તો લાગે જ છે, પણ આમ મજા આવે એવું છે. લીલું લીલું બધું દેશ જોવાની મજા આવે. આ ઝૂંપડીની આ જો કેટલું સરસ કરેલું છે. તો આની અંદર આપણે બેસવાનું છે ને ખાવા પીવાનું છે, આરામ કરવાનો છે. તો આની અંદર હા બા બહુ મસ્ત છે હો તમારું ખેતર, farmhouse. તમે શું કહો છો? બહુ મસ્ત છે. તમે બહુ બધા એની સાર સંભાળ રાખેલી છે ઝાડવાની ને એની, કેમ? તો જો અહીંયા કિરણ માસીની બધા કેમ છે કિરણ માસી?
બસ મજા.
મજામાં? તમને પારુલ માસી કેમ છે?
મજા મજા જોઈને.
તો આ છે ને પારુલ માસીના બંને બહેનો છે. કેમ છે બંનેને? તો જો હાલ લોકેશનમાં આવી ગયા છીએ અને હવે અહીંયા થોડી વાર બેસશું, વાતો કરશું અને પછી ફોટાને એવું પાડશું. જો કંઈક લોકેશન કંઈક આવું છે. તો જો અહીંયા બેસવાની પણ છે અને અહીંયા નાનું એવું તળાવ પણ છે, ફુવારાનું કરેલું છે. અને અહીંયા જો એટલું મસ્ત લાગેલું છે ને, કેટલું જોરદાર છે. આવું હોય ને તો એમ થાય કે શાંતિથી અહીંયા બેઠા રહીએ, વાતો કરીએ અને ખૂબ મજા કરીએ, ફોટા બોટા પાડીએ. અને આ તો જો ઝૂંપડી બનાવેલી છે, કાંઈક કંઈક અલગ જ લાગે છે આનું. કુદરતી વાતાવરણની અંદર રહેવું, એની હારે મજા માણવી અને એની સાથે આમ શાંતિથી બેસવું, એની સાથે વાતો કરવી, એની કંઈક મજા કંઈક અલગ જ પ્રકારની લાગે. તો આ જ ભાઈ આપણે કુદરતી વાતાવરણનું છે અને જે છે ને બધું આપણને અહીંયા મળી રહેતું હોય છે. અને અમદાવાદમાં સિટીમાંય આપણે બહારની સાઈડ આવીને આ રીતે આ વાતાવરણની મજા પણ સરસ રીતે માણી શકીએ. વન ભોજનની તૈયારી થઈ ગઈ છે અને જો અહીંયા બધા જમવા માટે બેસી ગયા છે.
એમને એમ બહુ કદાચ આવી હોય, એમને ખબર ના હોય.
અને જમવામાં જો સાતમની વેરાયટી જુઓ તો બધા અલગ અલગ બધું નવું નવું લાયા છે. રાયતું છે, પૂરી છે, બે ત્રણ જાતની સેવ છે અને દહીં ખાલી એટલા જ લાયા છે, બહુ ઝાઝા નથી લીધા, ખાલી એટલા જ.
દહીં ખાલી એટલું જ છે, ખાવા જ
આ ખાવા માટે જ અહીંયા આવ્યા હોય ને ખાવા માટે જ રહેતા હોય ને એવું આજે હાલત છે.
બાઉલ ઓછી હશે હવે અચાર નાખવા માટે.
તો જો અહીંયા બધી નવી નવી વેરાયટી, આ મરચા છે ભરેલા, અથાણું છે,
ડીશ છે, હા. આ મરચા કાઢ. અંદર. આ જો, આ નવી, આ જોધપુરથી સ્પેશિયલ આઈટમ છે આ.
આ જોધપુરની સ્પેશિયલ મિર્ચી વડા, મિર્ચી વડા.
આ જો, આમાંય મસાલાવાળા મરચા છે. સરસ છે.
ચલો બધા આજે જમવા માટે વનભોજન કરવા, શ્રાવણ મહિનો છે ને એટલે
ખાજા ખાજા ખાવા.
સ્પેશિયલ ખાજા.
ચાલો જમવા. તો અત્યારે મસ્ત એવું જમીને થોડી વાર વાતો કરીને, આરામ કરીને, વાતોની ગપટા કરીને તો અત્યારે બહાર આવ્યા છીએ ફરી પાછા ગાર્ડનની અંદર ફોટોશૂટ કરવા, થોડાક આટા મારવા, બધું nature જોવા માટે અને થોડાક ફોટા બટા બધે પાડવા માટે. તો અહીંયા જો બધા અલગ અલગ પોઝમાં, અલગ અલગ સ્ટાઇલમાં ફોટા પડાવે છે. જોઈ લો છે ને, એક પછી એક, એક પછી એક, જોઈ લો બધા ફોટા. બધા એટલા બધા શોખીન લાગે ને ફોટાના, ફોટા તો પાડવા જ પડે, ત્યાં સુધી પિકનિક અધૂરી લાગે. જો આ રીલ્સ બનાવે છે બધા. આ જો હવે આપણને તો રીલ્સ બનાવવાનો ટાઈમ નથી મળતો, આ બધા છે ને રીલ્સ બનાવવાની તૈયારીઓ કરે છે અને હું છે ને એઝ અ કેમેરામેન.
પછી પાછળથી
જો ફૂલ મજા કરીને છેલ્લે એટલો પરસેવો વળી ગયો ને ગરમી લાગે છે અત્યારે. અને હવે 4:15 થઈ ગયા એટલે જવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે હવે એકલા આવ્યા છીએ તો ટાઈમ ટુ ટાઈમ આપણે થોડુંક આગળ જઈને રિક્ષા બાંધીને ઓલા ઉબેર કે ગમે એ રેપિડો બાંધીને જતા રહીશું. અને અત્યારે જો એ હિંચકે મસ્ત હિંચકા ખાઈએ છીએ. અને તમે જો ચારેય બાજુ કેવી આમ નાની એવી ઝૂંપડી બનાવેલી છે જોરદાર. તો આ રીતની કંઈક ઝૂંપડી બનાવેલી છે જો આ રીતે, અને એમાં વચ્ચે છે ને આ રીતે હિંચકો મૂકેલો છે. તો હિંચકો થોડોક એક જણા બેસી શકે ને એવી રીતનું જ છે, ના પાડી છે વધારે બેસવાની, એટલે અહીંયા હું એક જ જણા બેઠા છીએ. અને વાતાવરણ બહુ મસ્ત અત્યારે થઈ ગયું છે અને હવે રિટર્ન જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે બધું આપણે હંજેરા કરી લઈએ. અને સાથે સાથે જો ભાઈ આવું કાંસકો ને એવું બધું લઈ લઈને અહીંયા આવ્યા હતા. તો ચાલો હવે નીકળીએ ધીમે ધીમે. જો આ બાએ છે ને લીંબુ આપ્યા ને એટલે લીંબુ લૂંટવા માંડ્યા છે. આ ડોલ ભરી હતી ને ડોલ ખાલી કરી નાખી. આમ આમ જો, આમ જો ઠેલા ભરે છે આ બધા.
પાછો લંડન ના.
લઈ લો, લઈ લો. બેન તમે લીધો.
તો જો બધાએ લઈ લીધા છે લીંબુ અને આ બાઈએ બધાને લીંબુ આપ્યા છે. જો અમારા ઘરે કોણ આવ્યું છે? નીવુભાઈ આવ્યા છે. નીવુભાઈ, અ નીવુભાઈ, તમે તો ઉપર ચડીને બેસી ગયા. જો બધું ઘા હો, આ બધું છે ને શોકેસમાંથી ઉતાર્યું નીચે. હવે એનો બધું એને ઘા, જો સીધો ઘા જશે. નીવુભાઈ બધું ઘા કરે છે, ઘા. અને નીવુ એ જો ભાઈ ગો, ભાઈ ગો, ભાઈ ગો. તો પપ્પાને ત્યાં તો હું આવી ગઈ છું, પણ અત્યારે મમ્મી પપ્પા એક જરૂરી કામથી બે બહાર ગયા છે એક જગ્યાએ બેસવા, અને અત્યારે બા બેસી ગયા છે રૂમમાં. તો અહીંયા જો બા ભાઈ બેસી ગયા છે. તો બા, કેવી તબિયત કેવી છે?
બસ મજાની.
સારું છે ને?
હમ.
તો જો બા અહીંયા છે ને ભજન કીર્તન ને એવું બધું સાંભળે છે, અને હું જાઉં છું અત્યારે મારી એક બેનપણીને મળવા, કેમ કે એ છે ને ઘણા ટાઈમ પછી મને મળે છે. ફોન આવે, અહીંયા આવે પણ ફોન આવે પણ હું ભેગી ન થાય કાં તો એ ભેગી ન થાય, કંઈક ને કંઈક એવું આવ્યા કરતું હોય છે. પણ ઘણા વર્ષ પછી અમે એને હું મળવાની છું. અમે સ્કૂલમાં બંને જોડે હતા અને અત્યારે સોસાયટીમાં જોડે જ રહેતા હતા અને બહુ હારે હર્યા ફર્યા છે. ચાલો આપણે એને મળવા જઈએ. હું મારા ફ્રેન્ડને મળીને આવી ત્યાં બહુ લેટ થઈ ગયું હતું. તો બસ ત્યારબાદ અમે બહુ થાક્યા હતા એટલે સૂઈ પણ હું ગઈ હતી. અને બસ જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.